માયાભાઈના બંને દીકરાઓ જયરાજભાઈ અને ભરતભાઈ બંનેનો આમાં હાથ છે અને બંને રૂબરૂમાં જ અહીંયા હાજરમાં હતા. ત્યાંથી રાત્રિ દરમિયાન ભરતભાઈ દ્વારા, જયરાજભાઈ દ્વારા.
તો મિત્રો, જે બગદાણાનો વિવાદ ચાલતો હતો જયરાજભાઈ આહિર અને નવનીતભાઈ વચ્ચે, તો મિત્રો આ વિવાદની અંદર જે નવનીતભાઈને ન્યાય મળ્યો હતો અને ત્યારબાદ જે સભાનું આયોજન કર્યું હતું, જેમાં એક ભાઈ બોલ્યા હતા કે માયાભાઈ આહિરના બંને દીકરાઓ, માયાભાઈ આહિરના બે દીકરાઓ છે, જયરાજભાઈ આહિર અને ભરતભાઈ આહિર, તેમને પણ મારું મકાન મારી સાથે પણ આવું કામ કર્યું હતું. તો મિત્રો એનો વિડીયો એક અત્યારે વાયરલ કર્યો છે. હા મિત્રો, તો નવો એક ફરી એકવાર નવો ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો છે જયરાજ આહિર ઉપર. કેમ કે મિત્રો તમે લોકો જાણતા હતા કે બગદાણા વિવાદમાં જે ખુલાસો થયો હતો, જેમાં મિત્રો નવનીતભાઈ સાચા હતા, પણ છતાં પણ મિત્રો ચોવીસ ચૌદ દિવસની અંદર જયરાજભાઈ આહિરને જામીન મળી ગયા હતા. પણ ત્યારબાદ જે નવનીતભાઈએ જે સંમેલન કર્યું હતું, જે પહેલાં તો ન્યાય માટેનું હતું અને ત્યારબાદ આભાર વિધિ, જે તેમને ન્યાય મળ્યો હતો, અને ત્યારે જે ભાઈ માઇકની અંદર બોલ્યા હતા કે જયરાજભાઈ આહિર અને માયાભાઈ આહિરના બંને દીકરાઓ ભરતભાઈ આહિર, આ બંનેઓ મળીને મારી સાથે પણ આવું કર્યું હતું, પણ મને હજુ સુધી ન્યાય મળ્યો નથી. આ વિશે જે તેમણે ખુલાસો કર્યો હતો તેનો એક વિડીયો અત્યારે વાયરલ થયો છે, જેમાં ભરતભાઈ આહિર અને જયરાજભાઈ આહિર તેમ ભાઈ જે બોલ્યા હતો એ પ્રમાણે જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો શું મિત્રો જયરાજભાઈ આહિરને ભરતભાઈ આહિર ઉપર જે આરોપો લગાવ્યા હતા, જે નવનીતભાઈએ જે સંમેલન કર્યું હતું, જેમાં જે ભાઈ બોલ્યા હતા, ખુલ્લે આમ બોલ્યા હતા કે માયાભાઈ આહિરના બંને દીકરાઓએ મળીને મારી સાથે આવું કર્યું હતું, અને એક ભાઈએ તો એવું કહ્યું હતું કે માયાભાઈ આહિર ચોર છે. અને મિત્રો આ વિડીયો વિશે હજુ કોઈ પુષ્ટિ થઈ નહોતી, ત્યારે પણ તેમણે વિડીયો મૂક્યા ન હતા, ખાલી એટલું કહ્યું હતું કે મારી પાસે સબૂત છે. પણ મિત્રો એ સબૂત અત્યારે તેઓએ વાયરલ કર્યા છે અને મિત્રો એમાંથી એક વિડીયો અત્યારે વાયરલ થયેલો છે, જે વિડીયો હું તમને બતાવવાનો છું. કેમ કે મિત્રો હમણાં પણ જે બગદાણાના વિવાદ બાદ ચૌદ દિવસ જેલની અંદર રહી આવ્યા, ત્યારબાદ જયરાજભાઈ આહિર જેલની બહાર આવ્યા અને મહાકુંભ મેળામાં દર્શન કરવા માટે જાય છે, જ્યાં વીઆઈપી એન્ટ્રીના કારણે તેઓ ફરી એકવાર વિવાદોમાં આવે છે. અને એ વિવાદમાં મિત્રો કશું હજુ સુધી થયું નથી, કેમ કે ઘણા બધા લોકો બોલતા હતા પણ હજુ સુધી કોઈ કાર્યવાહી થઈ નથી અને મિત્રો થાય નહીં, કેમ કે નાની વાત હતી અને કોઈ પણ આના વિશે કશું બોલ્યા નથી. પણ મિત્રો અત્યારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં માયાભાઈ આહિરના બંને દીકરાઓનું નામ આવી રહ્યું છે. અને મિત્રો આ વિડીયોની આપણે કોઈ પુષ્ટિ કરતા નથી, કેમ કે સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ આધારે તમને માહિતી આપી રહ્યા છે. બાકી the trending news Gujarati આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. બાકી અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો તે વિડીયો જુઓ, કેમ કે મિત્રો ત્યારે જે બોલ્યા હતા પ્રૂફની વાતો, તે અત્યારે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, બહુ જલ્દી વાયરલ છે, એ હું તમને બતાવવા માગું છું. બાકી આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરી શકો છો. બાકી અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે જયરાજભાઈ આહિરનો કે માયાભાઈ આહિરના બંને દીકરાઓનો, આ વિડીયો જુઓ અને આ વિડીયો વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરજો. બાકી ઘણા બધા મિત્રો કહેતા હોય છે કે તમે જયરાજભાઈના વિડીયો કેમ, મિત્રો આપણી ન્યૂઝ ચેનલ છે એટલા માટે આપણે આ વિડીયો બનાવીએ છીએ. બાકી કોઈ જયરાજભાઈ સાથે કે કોઈ સાથે આપણે કોઈ પર્સનલ દુશ્મની નથી કે આપણે કોઈને ઓળખતા પણ નથી. તો ઘણા બધા મિત્રો કહેતા હતા કે જયરાજભાઈને માયાભાઈ આહિરના વિડીયો કેમ બનાવે છે. તો મિત્રો ગુજરાતી ન્યૂઝ Trendingnews Gujrati આપણી ન્યૂઝની ચેનલ છે, માટે આવા વિડીયો વાયરલ ટોપિકના વિડીયો આપણે બનાવતા રહીએ છીએ. બાકી અત્યારે જે વિડીયો વાયરલ થયો તે વિડીયો જોઈને આ વિશે તમે શું કહેશો કમેન્ટ કરજો. વિડીયો જુઓ.
માયાભાઈના બંને દીકરાઓ જયરાજભાઈ અને ભરતભાઈ બંનેનો આમાં હાથ છે અને બંને રૂબરૂમાં જ અહીંયા હાજરમાં હતા કરી અને ત્યાંથી મને બીજા કોઈ જગ્યાએ અન્ય જે ખાનગી જગ્યાએ, ત્યારબાદ મને લોંગિયા અને કુટવડાના સીમાડા ઉપર આવેલો અને ત્યારબાદ મેં ડીવાયએસપી સાહેબ સરવૈયા સાહેબને ફોન કરેલો અને સરવૈયા સાહેબ આવેલા. ત્યાર